ચાલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. ને મિત્રો, આપણે ડોલ લઈ લીધી એટલે તમને ખ્યાલ તો આવી ગયો હશે ક્યાં જવાનું છે. આપણે કેવું નથી, તમને તો ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે.
બધા મિત્રોને બોલાવો એટલે ગુવાર.
હા મિત્રો, આવી જાવ બધા ગુવાર વીણામાં આવી જાવ એટલે અમારે ફટાફટ અને વીણાઈ જાય અમારે ગુવાર. ને ભાવમાં સુધારો થયો છે એટલે બહુ વાંધો નથી આવતો મિત્રો. આપણે પહેલાં મોકલો ને એ કંઈક બાવીસ પચીસ રૂપિયા આજુબાજુમાં કંઈક વેચાણો હતો. બિલ તો નથી આવ્યું પણ એવું કહેતા હતા કે એવા ભાવ આવ્યા હતા. આ વખતે લગભગ સારા વધી ગયા છે થોડાક ભાવ, કેમ કે હવે છે ને એટલે વચમાં ભાવ હાવ ડાઉન થઈ ગયો હતો ને મિત્રો, એ ઘણખરા ખેડૂતો છે ને ગુવાર ઉપાડી લીધો, ઉંબાલ નાખ્યો હતો, એટલે એને ઓછો થઈ ગયો હોય હવે માર્કેટમાં. એટલે એને આ ભાવ પાછા વધશે હવે હળવે હળવે. ને જે પહેલાંના વાવેતર કરેલા હોય ને એમાં હવે પૂરું થઈ ગયું હોય તો એમ કંઈક ઓછો માલ થઈ જાય. આપણે એને વીણવાનું જવાનું છે ગુવાર આજે ફરી પાછા બે ત્રણ દિવસના વિરામ બાદ આગળ હાલ્યો જાય. ને લાઇટ એ મિત્રો હમણાં બે ત્રણ દીથી બહુ હેરાન કરે, સરખી લાઇટ જ નથી આવતી.
પાણી ચાલુ કર્યું હોય ને બધા એટલે હેરાન કરે.
પાણી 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 આપણે ઓલું કાલે હે ને ચાલુ કર્યું હતું ને સાંજના મિત્રો, થોડોક પીતા લગભગ કેટલા આઠ દસ ધોઈ રહ્યા ને પીતા હતા, લાઈટ હોય ગઈ. આંડા કરતા વીણવાનું એમાં ગારો થાય છે.
આપણે આજ પેલા નતો વીણ્યું.
એક દી નો થયા છે એમાં પણ બહુ ગારો થાય છે.
ના એમાં.
આમાં આગલા દિવસે પાયેલું તુવેર કેવી મિત્રો મસ્ત થઈ ગઈ એમ કે.
ચાલો, ગુવારનું મુહૂર્ત આજ તો સવાર સવારમાં વીણવાનું ચાલુ કરી દેવાનું છે. હવે ભાવ તો ગમે આવે, ભાવ તો આવે કે ન આવે છે એટલે વીણ્યા વગર હાલે નહીં.
હમ.
સોટ્યું હોય એટલે એમ થાય કે વીણી લઈએ.
ચાલો ડાયરો હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયો. અમે કરી દઈ ચાલુ ગુવાર વીણવાનું. મિત્રો છે ને આપણે ગુવાર જો આવડો મોટો મોટો થઈ જાય ને એટલે એને એક ફાયદો થાય મસ્ત મજાનો મિત્રો. આ મોટો થઈ જાય એટલે એને વીણવાની મજા આવે, કેડ ના દુખે. બાકા બાકા હે ને મિત્રો કેડ મંડી જાય દુખવા. ઊભા છોડવા હોય ને એટલે મજા આવે ઊભા ઊભા વીણવાની. કેવી મસ્ત સિંગ છોટી મિત્રો. હવે હેઠે સિંગ ન થાય, ઉપર જ હોય સિંગ.
હમ આ મિત્રોને સીણવાની, એમ કે આ છે ને મિત્રો આપણે બિયારણ માટે છોડ રાખેલો છે, એટલે એ પડ્યો રહેવા દેવાનો. ચાલો મિત્રો, આપણે છે ને ડોલ સલાહ સલાહ ભરાઈ ગઈ.
મારે ભરાઈ ગયું.
તું ઠેર આગળ ગયો ને તો એમ કેમ ભરાય?
મારે આમાં કોઈ ગયો છે તું વાહે રહી ગયો.
ભાઈ રહી ગયો, ડાલ તારે હરવાર ફેરવાળે ને
મારે હારો હાલ હાલવો પડે ને, ડોલ ભરાઈ ગયો.
એ ના જોવાનું, કેટલું નીકળો માલ એ જોવાનું હોય. જેમાં સિંગ ન હોય તું ઠેઠ આગળ જોયો છે.
કાંઈ નહીં, શીંગું વગર ડોલ ભરાય.
તો સિંગ હોય તે તો એટલે બધા પગ આમ કેમ ભરાણે?
મારે છે ને અડધી મેં પડી મૂકી.
પડી જ મેં અડધી પડી જ મૂકી છે.
હાલો કાંઈ રહ્યો, બાદતા બાદતા ગુવારની ડોલ ભરાઈ ગઈ છે, હવે નાખી દઈએ.
ડોલ ભરાઈ ગઈ છે, ઠલઈ આવી બહાર થઈ. પાણી આવ્યું મિત્રો, અહીંયા તો લાઈટ આવી ગઈ લાગે છે, પાણી આવી ગયું. નાની મોટરનું પાણી આવી ગયું. પાથર સલાખી ગયો બસ, ચપલા બધા એમ વહી ગયા.
તણાઈ ગયા, પૂર આવ્યું. આગળ માથે વરસાદ બહુ પડ્યો ને એમાં પૂર આવ્યું, સંપલ રહી ગયા તણાઈ.
અમે વહી ગયા મિત્રો સપલા તણાઈ. હાલો ડાયરો, હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે ઠલવીને જવા દઈએ પાછા વીણવા, એક જ ગાડી થઈ જાય મસ્ત મજાની. કેવા મસ્ત ઢગલા થાય મિત્રો, ઢગલા મસ્ત થાય પણ ભાવના ઢગલા નહીં થતા.
પૈસાના ઢગલા થતા હોય તો
તો તો સારું ને, પૈસા ઢગલા થતા હોય.
હાલો એક ડોલ નાખી એટલે ગાડી થઈ જાય.
એ મસ્ત થઈ ગયો મિત્રો. સાડા અગિયાર જેવું થઈ ટાઈમ થઈ ગયો છે ને ઠેર વીણતા વીણતા ને અહીં પોગી ગયા છે. ને ગુવાર સારો છે ને મિત્રો, તો આથી ને આવે, અહીંથી શરૂઆત થાય નીચેથી, એટલે બધો સારો ગુવાર છે મસ્ત મજાનો.
હેઠે હેઠે હારો ઉપર બગડી છે.
ત્યાંથી જે ઓલા ગુવાર દેખાય ને છોડવા, ત્યાંથી પછી આમ ઉપર છે ને ખરાબ થઈ ગયો.
અહીં ક્યાં બગડ્યો તો ઓછો બગડ્યો સારો.
હમ કે મસ્ત છે કે સિંગ મસ્ત મજાની આવે.
આવો ગુવાર હોય ને તો વીણવાની મજા.
આમ કે ઊભા હશે કે આમ ઊભા ઊભા વીણવાની મજા આવે નહીં.
હા, ઊંચો થઈ જાય એટલે પછી આ ઊભા ઊભા વીણવા, નકર આ ઊંધામાં જ રહેવું પડે, મજા ન આવે, થાકી રહેવાય ઊંધા.
શિવમભાઈ આવી ગયા. શિવમ ટાટા કેતા, ટાટા બાય બાય કેતા.
મૂળ નથી ખાતા.
હમ શિવમભાઈ ની હમણાં કે તબિયત છે ને બગડી ગઈ છે.
બે દિવસ બગડી ગઈ.
હા પૂરું તું હું વીણા શીંગી વીણ એવી નથી વીણવાની પૂરો, અહીંયા વીણ લીધી, આગળ વીણવાની.
હું આવ્યો ને તો દીદી નો.
કોણ દીદી દેખાય જો શિવમાં, આમાં દીદી દેખાય. હાલો મિત્રો, ભાઈ આવ્યા રહી રહીને શીંગ વીણવા જો.
એ મંડુ હઠ હઠ વીણવા.
હટ હટ ક્યાંથી વીણતા? મહેમાન આવ્યા, ઘરે નહીં જવું પડે.
મહેમાન આયા એમ?
હા મહેમાન આવ્યા છે તો થાય.
મહેમાન આયા આટો મારવા આવે પછી હાલ્યા જાય.
આમ તો મહેમાનને કામે ચડાવી દેવાને.
મહેમાન ને ગુવાર વીણવા બોલાવી લેવા.
હે મિત્રો, મહેમાનને એવું કરવું હે, ગુવાર વીણવા વળગાડી દેવી.
હા, આટો મારાઈ જાય ને વીણાઈ જાય બે વાત.
હે પૂર એવું કરવું હે?
મહેમાન ઘણી વાર કોઈ દી આવે નહીં કે આવે ચડાઈ દેવી છે,
અરે ઈવડા એમને બહુ મજા આવે આવું કામ.
એમને ભાવે નહીં પણ આવું કામ.
ફાવે નહીં પણ એમને ગમે ખરું.
પૂરો સેવામાં ફોન પાડી દીધો,
લ્યો હવે શું કહીશું?
જો ફોન પડી ગયો એટલે પૂરું લઈ લે.
લ્યો ફોન નવરો. હાલો
હમ ગારા વાળો થઈ ગયો, લીલું છે. જો ગારા વાળો થઈ ગયો.
હમણાં આઈ ક્યાં આવશે.
તો હાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયા. શિવમભાઈ ને લેવો ફોન ડાયરો. અને મહેમાન તો હને વયા ગયા, ચા પાણી પીધા અને આપણે હવે એને ડાયરો સાફ કરી નાખીએ ગુવાર.
હા, મહેમાનને સાફ કરવા બિહારવા કેવો સાફ કરે
ગુવારને તો થાય કીધું હોત તો મહેમાનને.
ઓલાને લેતા હો.
ક્યાં
શિવમને લઈ લો એમ.
ક્યાં શું થાય કલે રાજવીને શિવમ. હાલો ડાયરો હવે એને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો તો તમારે ગુવાર ખાવું હોય તો આવી જઈએ.
હા, જો અત્યારે મહેમાન આયા હતા ને એમને ગુવાર થાય છે ને તે ગુવાર આપ્યો આપણે.
હા આપણે થાય એવું આપીએ.
જેને ખાવો હોય એ આવી જાય.
ચાલો ડાયરો અને ગાંડી આપણે બાંધી દીધી મસ્ત મજાની બે. હવે હે ને ડાયરો હાથ પગ ધોઈ લેવી ને બપોરા કરી લેવી ને ઢોરાને બધાને પાણી પાઈ દઈ બધાને મસ્ત મજાનું, કેમ કે તરસ્યા થયા હોય એટલે બધાને પાણી પાઈ દેવી. જો સામું તાકી રહ્યા પાણી પાઈ ને પછી કરી લઈ મસ્ત મજાના બપોરા. મિત્રો છે ને તમે વિચારમાં પડી ગયા છો કે બપોરે તો વાડીએ હતા, અત્યારે ક્યાં બધે આવી ગયા મિત્રો? તો અત્યારે હે ને મિત્રો આવ્યા છીએ બોટાદ, ગયા હતા મેળામાં ને અહીં ગણપતિ છે તો ને આપણે જતા આવીએ ને તમને એને દર્શન કરાવતા આવી. અયોધ્યા ઓપરેશન સિંધુ, અયોધ્યા નગરી, અયોધ્યા નગરી.
કોપીરાઇટ ક્લેમ આવશે મિત્રો, મ્યુઝિક વાગે.
મજામાં ને?
બા મજા મજા. હા ભાઈ, ઓપરેશન સિંદૂર હો. મિત્રો તમને એને ગણપતિ બાપાના એને દર્શન કરાવું છું, કન્ટિન્યુ બ્લોગમાં એને બન્યા રહી ગયા. ચાલો મિત્રો, હરખાઈને આને દર્શન કરાવી દેવી. આ હે ને જો મિત્રો, લાડુ કાજુ બદામ હે મિત્રો, ઓપરેશન સિંદૂર. મિત્રો શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે મિત્રો બીજા દિવસે સવારના પોણા નવ થઈ ગયા છે અને બેસી ગયા છે જો મિત્રો મસ્ત મજાનું શિરામણ કરવા. રાજીવભાઈ દેજો બેસી ગયા. હરખી પલોઠી વાળી જા, પલોઠી વાળીને બેવાનું હોય. <laughs> ગરમ હશે ગરમ. ચાલો ડાયરો હે ને એમાં બધા હે ને શિરામણ કરી લેવી અને પછી ગઈકાલનું જે ગુવારનું બાકી હતું ને વીણવાનું, ગુવાર વીણી આવી. મિત્રો મસ્ત મજાનું છે ને શિરામણ કરી લીધું છે અને અહીં જો મસ્ત મજાના આપણે બગીચામાં ફૂલ થઈ જાય જોરદાર. જુઓ મિત્રો, કઈ ઘટે નહીં એવા મિત્રો, સફેદ ને લાલ ને ગુલાબી ને ગુલાબમાં ગુલાબી પડકે લાલ પડકે ધોળા, નકરા જ ફૂલ ખીલે હે મિત્રો. ફૂલ વાડી જામી ગઈ મસ્ત મજાની, કેવા મસ્ત હે. કેમ ગુલાબ એવા ફૂલ છે બધા લાલ.
વાળી નાખી પાંદડા બહુ ખીરા.
પાંદડા બહુ ખીર્યા હમણાં તો, પવન બહુ આવ્યો ને ઘડીક પાંદડા ખીર્યા.
રાતે ઘડીક પવન હતો.
રાતે ને મિત્રો, રાતે ને આમ રાતના અઢી વાગ્યા હતા, જોરદાર એક ઝાપટું આવ્યું હતું. ધાબાનું પાણી ઉતરીને આમ ઠેઠ કરાણી હેઠે વહી આવ્યું હતું, એવું ઝાપટું આવ્યું હતું વહેલી સવારે. મિત્રો આપણે હજુ બે ડોલ છે ને ભરાઈ ગઈ, નાખી દીધી છે. હવે થોડોક રહ્યો છે હેઠે હેઠે વીણવાનો, હમણાં થાય અડધી કલાક જેવું વીણી નાખીએ. કરતા સામે બેન હોતા ગઈ કુંવારીને છે,
હું આટો મારવા આવી હતી વાર.
આટો મારો આવી ગયો.
થોડોક રહેશે હવે.
ઘરે ગયો પાણી નું
હમ ઘરે ગયા તો
પાણી નું ભરતું
ભૂલાઈ ગયું પાણી, મેં નથી પીધું, એમાં પાણી ક્યાં લાવ્યું. ફાઇનલી હે ને આપણે ગુવાર વીણાઈ ગયો છે.
વીણી. હા,
પવન મિત્રો મસ્ત મજાનો ઠંડો ઠંડો આવે છે ને, તોય ગરમી થાય.
આયા મળ્યો
લગભગ વરસાદ આવવાનો બપોર પછી કેવો પણ પવન આવે ફૂલ.
ઠંડો ઠંડો પવન આવે. કાલે આપણે તડકો ને ગરમી હતી ને.
હમ ચાલો હવે હે ને ગાડી લઈને જવા દઈ ઘરે, મોટી જબરી થઈ ગઈ ગાડી.
રોજ સાંજે.
ચાલો ડાયરો હે ને આપણે ગુવાર સાફ કરીને ગાડી બાંધી દીધી છે ને પછી એને ઓલકા આપણે કોળી સુકાઈ ગઈ હતી ને શીંગું વીણી આવે, વરસાદ આવે બગડે ને ખરાબ ન થાય, વીણી આવ્યા ઢોરાને બધાને પાણી પાઈ દીધું. બાકી ગયો વરસાદ હવે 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 હે ને જામતો જાય છે. આ અહીંયા છે ને વરસાદ જોરદાર પડે છે, એટલામાં મસ્ત વાદળ છે, પવન એમ કઈ થવા લગભગ થોડું જાજુ આવશે ખરું. જોઈએ કેવો વરસાદ આવે મિત્રો. વરસાદ છે ને જો ચાલુ થઈ ગયો છે, ધીમી ધારે આવે છે, લગભગ જાજી ઘડી આવશે નહીં મિત્રો. આવો આવે છે, તમને કદાચ અવાજ સંભળાય તો આપણે ઘરમાં આવ્યા અંધારું થઈ ગયું, અંધારું આવે મિત્રો. લગભગ આવું રહેતું જ રહે, બંધ નહીં થાય ઘડીક, કેમ કે વાદળ હવે છે ને એકરા થઈ ગયું છે. આમ વહી ગયું વાદળ ગાય ગા દેખાય મિત્રો. છાંટો પડી ગયો કેમેરા ઉપર મિત્રો. આવો કઈક મિત્રો હે ને વરસાદ આવે છે, ધીમી ધારે ચાલુ થયો છે, આજ મુહૂર્ત થયું છે. હાલો કલ્પેશ બપોરા કરવા બેસી ગયા, આપણે હવે બેસી જાય. હાલો મિત્રો સુરજ દાદા જો મસ્ત મજાના દેખાણા અત્યારે જો, બાકી પેક વાતાવરણ જ છે જો આખું, એટલે આમ ખુલ્લું છે એટલે બાકી બધું પેક વાતાવરણ છે જુઓ. આ બાજુ છે ને હમણાં ગાજવીજ થતું હતું ફૂલ ધંધુકાની બાજુ. પોપટ બોલે ભાઈ, પંખી જાય ઘરે હવે. કેવો બાકી મસ્ત નજારો છે ડાયરો. ને વાગી ગયા છે મિત્રો હવા છ, સાડા છ થવા આવી ગયા છે, લગભગ સાડા છ થઈ જ ગયા છે. સુરજ દાદા એટલે પહોંચી ગયા. ને બાકી મિત્રો આપણા સીબડાના વેલા જો ખરાબ થઈ ગયા છે. એટલે આપણે સીબડાનો વીડિયો બનાવ્યો હતો ને એ અહીંથી જ લીધા હતા આપણે. હવે છે કોક કોક છે, જો અહીં ખટુબરું છે.
ક્યાંય છે નહીં. કોક કોક દેખાય છે, કાસા છે, એ પાકશે પણ વાર લાગશે બે ચાર દિવસની. મિત્રો, આપણે બપોરે વરસાદ નતો આવ્યો, એ બહુ ઝાઝો એટલો બધો નતો આવ્યો. આપણે હે ને આમાં એકાદ દિવસની રાહત થાય ને એવો વરસાદ છે, આમ ગારો થવા માંડી જાય ને એટલો વરસાદ આવ્યો હતો, બાકી વધારે હતો નહીં. એટલો એટલો આપણે ફાયદો થઈ ગયો ને, નકર આજ છે ને મિત્રો પાણી ચાલુ કરવાનું હતું માંડવીમાં, તો વાંધો નહીં આવે. હવે પાછો આજથી છ સાત આઠ તારીખ સુધીમાં વરસાદ સારો એવો થઈ જાય, વાંધો નહીં આવે. ચાલો ડાયરો હે ને આ સાથે જ આપણે હે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.